નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ નેત્રંગ ખાતે બિરસા મુંડા 150મી જન્મજયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, ત્યારે નેત્રંગ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં ભવ્ય કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ, બહેનો, યુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં નેત્રંગ ખાતે ઉમટી પડ્યા હતા. નેત્રંગની બજારની અંદર જ્યાં જુઓ ત્યાં માથા માથા દેખાતા હતા. સમાંતર રીતે ડેડિયાપાડાની અંદર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ કાર્યક્રમ ચાલી રહ્યો હતો, પરંતુ નેત્રંગ ખાતે સ્વયંભૂ રીતે હજારોની સંખ્યામાં આદિવાસી એકતા તરીકે લોકો ભેગા થયા હતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના આગેવાનીમાં તેમના છત્રછાયા નીચે નેત્રંગની અંદર ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની ઉજવણી અને જનજાતિ ગૌરવ દિનની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારો લોકો ઉમટી પડ્યા હતા.